એ વંદન પ્રથમ એ આવો ગાવો હરિ ગુણ ગાવો, આવો ગાવો હરિ ગુણ ગાવો, જય અમર ફળ અવિસર પાવો, અજય અમર ફળ અવિસર પાવો, વંદન પ્રથમાય પરિબ્રહ્મ. એ બાલક ભરી ભરી વંદન કરીએ, એ બાલક ભરી ભરી વંદન કરીએ.
ભરી ભરી વંદન કરીએ.
એ પરમ પિતા તુજ શરણે નમીએ.
પરમ પિતા તુજ શરણે નમીએ.
એ પરમ પિતા તુજ શરણે નમીએ.
પરમ પિતા તુજ શરણે નમીએ.
વંદન પ્રથમાય પરિબ્રહ્મ.
વંદન પ્રથમ.
બોલ કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
હરે પરમ પૂજ્ય પિતાશ્રી, આ પવિત્ર પુણ્યશાળી શોકમાં કયા નામના નાટકો ભજવી અને ભાગ્ય?
અરે બાળાઓ, આ પવિત્ર અને પુણ્યશાળી શોક વિશે મોરબીની અંદર બની ગયેલો ઇતિહાસ એટલે કે mashu Tara વહેતા પાણી એ નામનું નાટક ભજવી અને બાળાઓ આપણે ભાગ્યશાળી થવાનું. માટે બાળાઓ, તમે સરસ મજાના વીર ગીત બોલો, ત્યાં હું સરસ પાત્રની તૈયારી કરી આવું. એ ક્યાં છે ક્યાં છે આ ભારતના પરવીર ધરણી ધુજાવનારા?
ક્યાં છે ક્યાં છે ભારતના બળવીર ધરણી ધ્રુજાવનારા.
અરે હોશે હોશે કાપે એના શીર ધરણી ધુજાવનારા.
ક્યાં છે ક્યાં છે ભારતના બળવીર ધરણી ધ્રુજાવનારા.
અરે ક્યાં છે ક્યાં છે અકબર ને આલમ ધરણી ધુજાવનારા.
ક્યાં છે ક્યાં છે અકબરને આલમ ધરણી ધ્રુજાવનારા.
અરે ક્યાં છે ક્યાં છે ભારતના પરવીર ધરણી ધુજાવનારા.
ક્યાં છે ક્યાં છે ભારતના બળવીર ધરણી ધ્રુજાવનારા.
બોલ રામા પીર.
વીરની જય.
જહો જહો બાપા.
વાહ વાહ. એમ દુનિયા ગોગડિયું એમને ગમતું નથી,
જહો.
અને વળી યમુના યમુના જોને ખારી ઝેર, પણ મારા વાલા હારે જોને વેર.
એવા
અરે રે તમે સિદ્ધને કરાવ્યા સામણા.
આજ તું કોરટને તું કાયદો આને આયલ તું છે મારો ઇલઝામ. એ હવે કાતો કરી દે સજા મોરી માવડી, અરે રે મોગલ હવે તો કરી દે ગુના બધાઈ માં.
આમ જોને કોટ મોર ટોકિયા અને વાદળ વાદળ ચમકી જોને વીજ, પણ મારવાને આ મારા રુદાને હોરઠ હાંભળો, આમ જોને આવી અષાઢી બીજ.
હા
ક્યાં ઠોકિયા કોયલડી
જો ભગત જાઓ
અને મારા મનના મનના એ ડોક્યા મો
એવા.
આજ મુખડું દેખાડો માનવી.
હા કાકા,
અરે રે મારું ચિતડું થયું ચકોર.
એ નાભુના ગામે મારી ખોડિયારના બેહણા બેહણા,
જય ખોડિયાર.
એ આના ગુના ગામે મારી ખોડિયાર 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 ખોડિયાર, એ મારી ખોડિયારના બેહણા બેહણા, અને મારી કરજે એ તારા છોરુની સહાય, એ પણ મારી સમરે સમરે વેલિયા આવજે આવજે. અરે રે મારી ના ગુનાની મારી ખોડિયાર ખોડિયાર.
એ હા, એ મારી એ ખમા ખમારે મારી ખોડલ માતને,
એ ખમા ખમારે મારી ખોડિયાર માતને,
એ ખમા ખમારે મારી ખોડલ માતને.
એ જાજી ખમારે મારી ખોડિયાર માતને.
એ મારી એ મારી એ મારી વિનવે મળી તારા બાળ, ભગવતી મેરા કરો ને.
એ વિનવે મારી તારા બા ભગવતી મેરા કરો ને.
એ મારી હે હે માડી વિનવે માડી તારા બાળ ભગવતી મેળા કરો ને.
એ વિનવે માડી તારા બાળ ભગવત મેરા કરો ને.
માડી ચરણે દુખિયા આવે.
હે માડીને ચરણે દુખિયા આવે.
હે માડી તારા ચરણે દુખિયા આવે.
હે મા તારા ચરણે દુખિયા આવે.
હે માડી, હે માડી, હે માડી, દુખિયા દુઃખ હરનાર ભગવતી મેળા કરો ને.
એ દુખિયાના દુઃખ હરનાર ભગવત મેરા કરો ને.
ખમા મારે મારી મેલડી માતને.
હે જાજી ખમારે મારી મોગલ માતને.
હે જાજી મારે મારી બહુચર માતને.
હે જાજી ખમારે મારી બ્રહ્માણી માતને.
હે માડી,
જો રમેશભાઈ.
હે માડી વિનવે માડી તારા બાળ ભગવતી મેળા કરો ને.
એ વિનવે માડી તારા બાળ ભગવત મેરા કરો ને.
હે ગોરયન હારી રે રાતડીમાં મિશ્રા સરય સવાર.
હારી રે રાતલડીમાં નીકળા કરે સવાર.
પેલે ઘોડે રે કોણ ચડે માં રાંદલનો યસવાર.
ઘોડે રે કોણ ચડે માં રાંદલનો યસવાર.
હે રાંદલ માવડી રે રણછેડામાં થોડે જો શણગાર.
રાંદલ માવડી રે રણછેડામાં થોડો પેરો શણગાર.
સૌવા મણનું રે સુકલડુમાં અતમણની કુલે.
હે સૌવા મણનું રે સુખલડુમાં અધમણની કુલે.
જમજો જમજો રે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.
જય.
આ છોકરા કઈ ગયા?
હાલ હાલ
હા હાલો,
હાલ,
ચાર પાંચ છોકરા બી આવો, મારે પેંડા આપવાના.
સાંભળી જાઓ. અમારા નાટકના નિત્ય નિયમ મુજબ કૃષ્ણ પરમાત્માની આરતી ઉતરા બાદ નાટકની શરૂઆત થશે અને આરતીમાં બોલે બોલ લેવામાં આવશે. જે કોઈ ભાઈને બોલવું હોય એ ફટાફટ બોલી જાજો.
એ
એ પ્રેમી પરોણા ઘેરી આવો કનૈયા હો નંદલાલા, એ પ્રેમી પરોણા ઘેરી આવો કનૈયા હો નંદલાલા, એ હો નંદલાલા મોહન મુરલીવાળા, એ હો નંદલાલા મોહન મુરલીવાળા,
લાલા મોહન બોલે વાલા
એ પ્રેમી પરોણા ઘેરી આવો કનૈયા હો નંદલાલા,
પર નગર આવો આવો નંદલાલા,
એ આછો પાલવના તોરણ બંધાવું,
પલવના તોરણ બંધાવું,
એ આછો પાલવના તોરણ બંધાવું,
પલવના તોરણ બંધાવું,
એ કુમકુમાઈ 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 સાથિયા પુરાવું કનૈયા ઓ નંદલાલા,
હો નંદલાલા,
એ પ્રેમી પરોણા ઘેરી આવો કનૈયા ઓ નંદલાલા,
નંદલાલા,
એ હો નંદલાલા મોહન મુરલીવાળા,
નંદલાલા મોહન બોલે વાલા,
લાલા મોહન મુરલીવાળા,
નંદલાલા મોહન બોલે વાલા,
પ્રેમી પરોણા ઘેરી આવો કનૈયા હો નંદલાલા.
નગરે આવો આવો નંદલાલ.
સાંભળી જાઓ, કૃષ્ણ પરમાત્માની આરતીમાં ખોડલ સાવન mota bhadukiya એમના તરફથી એકસો ને એક રૂપિયા.
સાંભળી ગયા. વાહ વાહ,
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
હાલો હાલો,
હા
હા હા, જાઓ.
વાહ, જો નિલેશભાઈ જો.
એ આજ મહાળી અવલુંબતી એ પણ હોળી આજ મહાળી અવલુંબતી એ નવલાખ ધેનુ મારા હે એને હરી રે એ હાથ ને ના અરે રે તું તો ચુમાન કરતો શ્યામળા. એ ડમક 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 મહેકત મોર મહેકત મોર મહેકત મોર મલાર ગિરા ડમક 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 મહેકત મોર મલાર ગિરા. એ પિયુ પિયુ શબ્દ પુકાર તો બોલે પિયુ પિયુ કોકિલ કંઠ ગિરા. દમો શિક્ષા ગણ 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 શિખર રે એ રૂમ ઝુમ રૂમ ઝુમ પરિસત પરિસા ગણ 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 ગોર ગાજી ગણ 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 ગોર ગાજી ગણ ગણ. એ હોય મેળા ને હોય તારો તરવેડો, એ હોય મેળા હોય તારો તરવેડો, મારી મછરાડી મોગલનો હોય મેળો, હોય મેળા કે હોય તારો તરવેડો, હોય મેળા કે હોય તારો તરવેડો, મારી દાદાળી દેવનો હોય મેળો.
ઓ તોળા તર રે મંગળ નવેલા ભુજાવે નવેલા ઘુવે તોળા તર વેડા મોરિયાથી નાગે બાઈ મઢડાથી હું બાઈ પાટડાથી ના પીઠડ પધારે.
આય નાગબા, આય નાગબા.
ઓ હોય મેળો ને હોય તાર તર વેડો, હોય મેળો ને હોય તાર તર વેડો, મારી મથુરાની મોગલનો હોય હોય.
વાહ વાહ ભાઈ ભાઈ
રણજીતસિંહ ના કૃષ્ણ પરમાત્માની આરતીમાં એકસો ને એકના વધારા સાથે બસો ને અગિયાર રૂપિયા. ત્યારબાદ
ભાઈ, તમે જ લખો.
નિધિબેન સુનિલભાઈ એમના કૃષ્ણ પરમાત્માની આરતીમાં પાંચસો ને એકના વધારા સાથે સાતસો ને એક રૂપિયા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. જે કોઈ ભાઈને બોલ બોલવો હોય હોશિયાર કરજો, એટલે ત્યાં આવીને લખી જાઓ ભાઈ.
હા,
અને આરતી જે થાય એ બધી અહીંયા જ રહેવાની છે, એટલે મન મૂકીને મંડો લખાવા.
ઈ સોલંકી કુળનો દીવો વીર વછરાજ ગાય માતાની વારે ચડ્યા ત્યારે ચોથું મંગળ વર્ત્યા નતા. અને ઈ સોલંકી કુળના દીવાને કીધું તો કે હાય વછરાજ, આજ મારી વેગાડ અને નાગ નામનો વાછરો આજ ઘરે સુધી આવ્યા નથી, પણ કેમ નથી આવ્યા?
સાંભળી જાઓ, આજ રોજ નાટક મંડળમાં જે કંઈ પણ ફાળો થશે એ બધાય ખોડિયાર મંદિર નાગુનામાં રહેશે. જે કંઈ પણ પૈસા થાય ખોડિયાર મંદિર નાગુનામાં રહેશે. બોલો ખોડિયાર માત કી જય.
ભાઈ ભાઈ ભાઈ, ચલો
સાંભળી જાઓ, તરુણભાઈ જયસુખભાઈ કબરી એમના તરફથી કૃષ્ણ પરમાત્માની આરતીમાં એક હજાર ને એક ના વધારા સાથે સત્તરસો ને એક રૂપિયા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.
તારે હાથે તલવાર લેવી પડે તારે હાથે તલવાર લેવી પડે નહીં, સિંહ સવાર કરવી પડે નહીં. એ બધી તારી નજરે કિતાબો ઉઘાડી નમો મંગલા રૂપ મોગલ માડી નમો મંગલા રૂપ મોગલમાં મોગલ આવે એ નવરાત રમવા કેવા કેવા આવે છે માં, કેવા કેવા આવે છે. તારે ડગલે પગલે કંકુ જરતા માર્ગ માર્ગ રાતો માં, માર્ગ માર્ગ રાતો. ચાંદની નો ચંદ્રમો ને લીલી કોર ને રાતો માં, લીલી કોર ને રાતો.
એ તું સૌને દેખી માં, અરે તું દેખી માં તને આવે લાલી લાલી લાગુ માં.
મોગલ આવે નવરાત રમવા કેવા કેવા આવે છે માં, કેવા કેવા આવે છે.
આવે નવરાત રમવા કેવા કેવા વેસે માં, કેવા કેવા વેસે.
મોગલ આવે નવરાત રમવા કેવા કેવા આવે છે માં, કેવા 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 કેવા.
જોકે ગામના ગુના ભાડુકિયા ગામનું નાટક મંડળ આજે તમારા ગામના ચોકની અંદર આવ્યું છે અને આજની આરતી જે કઈ થાય ધાર્મિક કાર્યની અંદર વપરાય, એટલે મન મૂકીને આપજો ભલા, કારણ આપણે ઝાઝો સમય લેવો નથી.
હા,
એક બાજુ અમારા નાટકના પાત્રે તૈયાર થઈ જાય ત્યાં સુધીમાં આરતી ઉતરી જાય છે. જે કઈ આરતી થાય એ ગામમાં જ રહેવાની છે.
અને નિલેશભાઈ કદાચ ઘોર કરવા આવે ને, ઘોર એ બધું અહીં રહેવાનું છે.
હા ભાઈ, હા ઘોર, હા
હા, કલાને માનવા વાળા આ ગામમાં છે અને આ બધા ઘોર કરશે.
ઘોર અહીંયા છે એમ સારું કર્યું કીધું. જો આશીષ
બાપા બાપા
જય હો માં ભગવતી નાગુનાની ખોડિયાર. માં ખોડિયારને યાદ કરવા છે તો માં ખોડલના નામ ઉપર ફૂલ નહીં તો ફૂલ નહીં પાકડે બાપા આપતા રહેજો.
આપે આપે
આરતી ઘડીક જ છે, પછી નાટક ચાલુ થાય.
પછી નાટક ચાલુ.
જય હો.
એ વાલી લાગે રે ખોડલ વાલી રે લાગે,
જાય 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 ખોડિયાર.
એ વાલી રે લાગે રે ખોડલ વાલી રે લાગે, એ ના ગુના વાળી ખોડલ વાલી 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 વાલી, એ વાલી લાગે રે ખોડલ વાલી રે લાગે, વાલી લાગે રે ખોડલ વાલી રે લાગે, કંકબોડ વાળી ખોડલ વાલી રે લાગે, માં
એ હા જય ખોડિયાર.
ડીકે
નાગુના વાળી ખોડલ વાલી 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 વાલી.
ડીકે પટેલ માતાજીના મંદિરમાં એક હજાર રૂપિયા આપે છે.
જય હો, જય જય ખોડિયાર.
હા મોજ હા જો નાગુના બાબા.
એ નાગુના ગામે માં બેહના તમારો, એ નાગુના ગામે મારી બેહના તમારા, એ ભક્તો આવે રે મારી તારે રે પારા રે રે, ભક્તો આવે રે મારી તારે રે પારે, નાગુના વાળી ખોડલ વાલી રે લાગે માં. જય ખોડિયાર.
હા જોડી હા બાબા. જય ખોડિયાર.
સાંભળી જાઓ, રિદ્ધિબેન સુનિલભાઈ એમના કૃષ્ણ પરમાત્માની આરતીમાં એક હજાર ના એક ના વધારા સાથે હિતાવીસો ને એક રૂપિયા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી
જય.
એ ભુવા પાણી કરવા ગયા તા ભુવા મારા,
ભુવા મારા
એ ભુવા પાણી કરવા ગયા તા ભુવા મારા,
ભુવા પણ કરવા ગયા તા ભુવા મારા.
હા મોજલો ડાયરો.
ભુવાજી આવતા હતા માતાને લાવતા હતા, ભુવાજી આવતા હતા માતાને લાવતા હતા, પછી જેણા જેણા ઘૂઘરા વાગતા હતા.
હા ઘુઘરા જો ભુવાજી
એ ભુવા પાણી કરવા ગયા તા ભુવા મારા,
ભુવા પણ કરવા ગયા તા દેવા
એ ભુવા પાણી કરવા ગયા તા ભુવા મારા
ભુવાપણું કરવા ગયા તા દેવા બાપા.
એ ભુવાજી આવતા હતા, માતાને લાવતા હતા. ભુવાજી આવતા હતા, માતાને લાવતા હતા. પછી જેના જેના ઘૂઘરા વાગતા હતા. એ સિંહણ હાલી રે કાળી નાગણ હાલી, એ સિંહણ હાલી રે કાળી નાગણ હાલી, આપા લાખાની જેતલ પાણીડા હાલી.
શિયળ હાલી રે ઓલી નાગણ હાલી, આપા લાખાની આયા લાગે.
એ મહિનો મેલી માર્ગ માથે, એ મહિનો બેઠો માર્ગ માથે, એ ગુણ હીડાને લઈને સાથે, એ તમકિયાને કઈ કેવારે હાલી રે, તમકિયાને કઈ કેવારે હાલી, આપા લાખાની જેતલ પાણીડા હાલી.